જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી સ્ટાઇલમાં પત્તરવેલના મુઠિયા બનાવીશું. આજે આપણે પત્તરવેલના પાનાને ચોપડવાની ઝંઝટ વગર તેના મુઠિયા સરસ રીતે બનાવીશું. ધોઈને સરસ રીતે આપણે ડીરો કાઢી લીધી છે એની. તો આપણે પહેલાં એને સમારી લઈશું. આ રીતે ભેગા કરીને ઝીણા ઝીણા સમારી લેવાના છે. આ રીતે પાનાને આપણે સમારીને ધોઈને કમ્પ્લીટ કરી લીધા છે. તો આપણે પહેલાં લોટ મિક્સ કરી લઈશું. એક વાડકી બેસન લીધું છે. એ જ વાડકીમાં આપણે ઘઉંનો કકરો લોટ લીધો છે. પછી આ પણ એ જ વાડકીમાં છે મકાઈનો લોટ છે. ત્રણેયનું માપ એક સરખું રાખવાનું છે. બે ચમચી લસણ મરચાંની પેસ્ટ છે. અડધી વાડકી દહીં લીધું છે, ખાટું દહીં છે. એક વાડકી અજમો, ત્રણ ચમચી ખાંડ લીધી છે, એક ચમચી સફેદ તલ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર. મસાલો કમ્પ્લીટ કરી લીધો છે. તો આપણે પહેલાં મિક્સ કરી લઈશું. હવે પાના મિક્સ કરી લેવાના છે. પાના સાથે લોટને મિક્સ કરી લીધો છે. તો એક ગ્લાસ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે જ એડ કરીશું. લોટ આ રીતે કમ્પ્લીટ કરી લેવાનો છે. હવે પાનાનો ભાગ લોટમાં વધારે જ રાખવાનો છે, એટલે મુઠિયા એકદમ આપણા પોચા બને છે. લોટ આપણો સરસ રીતે બંધાઈ ગયો છે. તો આ રીતે આપણે એના લુવા કરી લેવાના છે. હાથની મદદથી આટલા પાતળા પાતળા રાખવાના છે અને આ રીતે આટલા આટલા રાખવાના છે. આ રીતે બધા લુવા રેડી કરી લીધા છે. ચાર ગ્લાસ પાણી આપણે પહેલેથી જ મૂકી લીધું છે, તો એ પાણી ઉકળી ગયું છે. તો આપણે આ પ્લેટ અંદર ગોઠવી લેવાની છે. લુવા રેડી કરેલા છે એ મૂકી લઈશું. આ રીતે સહેજ સહેજ વચ્ચે ગેપ રહેવી જોઈએ. આ રીતે બધા લુવા ગોઠવી લીધા છે આપણે. તો એને વીસ મિનિટ સ્ટીમ થવા મૂકી દેવાનું છે. મુઠિયાને આપણે વીસ મિનિટ થઈ ગઈ છે, તો પહેલાં આપણે જોઈ લઈશું. કમ્પ્લીટ સરસ રીતે ચડી ગયા છે. ગેસ બંધ કરી લઈશું. તો આપણે કાઢીને પહેલાં ઠંડા થવા એને મૂકી લઈશું. આ રીતે આપણે મીડિયમ સાઈઝના પીસ પાડી લેવાના છે. આ રીતે બધા પીસ પાડી લઈશું આપણે. આ રીતે બધા પીસ પાડી લીધા છે. તો પહેલાં વઘાર કરી લઈશું. વઘાર માટે ત્રણ મોટા ચમચા જેટલું આપણે તેલ લઈ લેવાનું છે. વઘાર માટે એક ચમચી રાઈ લીધી છે, એક ચમચી જીરું, દસ કે બાર લીમડીના પાન, બે ચમચી તલ લીધા છે. તલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અંદર. હવે મુઠિયા એડ કરી લઈશું.
આપણા મુઠિયા રેડી થઈ ગયા છે, તો આપણે સર્વ કરી લઈશું. આપણા મુઠિયા રેડી થઈ ગયા છે. તો આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.